નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lokmanch. જે બજેટ સત્ર ચાલી રહ્યું છે અને લોકસભાની ચૂંટણી પહેલાનું આ બજેટ સત્ર, અને આમ તો એમ કહી શકાય કે 17મી લોકસભાનું આ છેલ્લું સત્ર છે અને એને લઈને ચૂંટણી પહેલા સરકાર અને વિપક્ષ એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરી રહ્યા છે, કારણ કે ચૂંટણી નજીક આવી રહી છે, માહોલ પણ ક્યાંક જોવા મળી રહ્યો છે સંસદમાં. ખાસ તો ચૂંટણી પહેલા મોદી સરકારે કોંગ્રેસને ઘેરવા માટે એક મોટું પગલું ભર્યું છે. નિર્મલા સીતારમણ જ્યારે બજેટ વખતે જ કહ્યું હતું એમણે, અને એમણે કહ્યું હતું કે શ્વેતપત્ર એક બહાર પાડવામાં આવશે, ત્યારે યુપીએ સરકારના કાર્યકાળના 10 વર્ષ પૂર્ણ થવા પર આ શ્વેતપત્ર રજૂ કરવાની વાત કરવામાં આવી છે. 2014 પહેલાં જે અર્થતંત્ર છે અને અર્થતંત્રમાં પણ ખરાબ મેનેજમેન્ટ છે, એને હાઇલાઇટ કરવા માટે શ્વેતપત્ર બહાર મોદી સરકાર તરફથી પાડવાની વાત છે અને એને જ લઈને કોંગ્રેસ પણ એક્શનમાં આવ્યું, કારણ કે જે સરકાર શ્વેતપત્ર બહાર પાડી રહ્યું છે મોદી સરકાર, એની સામે કોંગ્રેસ બ્લેક પેપર લાવ્યું છે. એટલે આ ફાઇટ બ્લેક એન્ડ વ્હાઇટની હોય એવું ક્યાંક લાગી રહ્યું છે, કારણ કે 2014 પહેલાં દેશ ક્યાં હતો, અત્યારે ક્યાં છે, આવું જ્યારે સરકાર એટલે કે નાણામંત્રી જ્યારે આક્ષેપ કરી રહ્યા છે, નાણામંત્રી એમ પણ કહ્યું કે શ્વેતપત્ર લાવવાનો હેતુ એ છે કે વર્ષોનો જે ગેરવહીવટ હતો 2014 પહેલાં, એમાંથી બોધપાઠ લેવા માટે આ શ્વેતપત્ર લાવવામાં આવે છે. અને કોંગ્રેસે પણ મોદી સરકારના 10 વર્ષ માટેનું એક બ્લેક પેપર લાવ્યા છે. ઘણા બધા મુદ્દાનો એમાં સમાવેશ કરવામાં આવ્યો છે અને 10 વર્ષના આર્થિક ગેરવહીવટને પ્રકાશમાં લાવવાનો પ્રયાસ કોંગ્રેસ પણ ક્યાંક કરી રહ્યું છે. અને બજેટ સત્ર આને જ લઈને એક દિવસ લંબાવવામાં આવ્યું છે અને 10 ફેબ્રુઆરી સુધી લંબાવવામાં આવ્યું છે. ચર્ચા કરીશું 2024ની ફાઇટ બ્લેક એન્ડ વ્હાઇટ, અને ચર્ચા કરવા માટે મારી સાથે ઉપસ્થિત છે કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર નિકુલ પટેલ છે. નિકુલભાઈ, સ્વાગત છે આપનું.
નમસ્કાર.
ભારતીય જનતા પાર્ટીના નેતા ડોક્ટર હેમંત ભટ્ટ છે. હેમંતજી, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર દિલીપ.
અને જેમની પોલિટિકલ નજર રહી છે, તમામ પોલિટિકલ ગતિવિધિઓ પર નજર રાખી રહ્યા છે, વિશ્લેષણ પણ કરી રહ્યા છે, એવા દિલ્હીથી ડોક્ટર અજય તિવારી. અજયજી, આપકા સ્વાગત.
આપ સભી કો પ્રણામ.
જી, પ્રણામ. ઓકે, શરૂઆત હેમંતભાઈ આપનાથી કરીશું. ડોક્ટર હેમંત ભટ્ટ, શ્વેતપત્ર લાવવાની ક્યાંક વાત છે અને વાત એ છે કે 2014 પહેલાના 10 વર્ષ અને એમાં પણ ગેરવહીવટ જે છે એને બહાર પાડવાની વાત છે. સવાલ એ છે કે તમારા શાસનની વાત કરવી જોઈએ, ભારતીય જનતા પાર્ટીના 10 વર્ષની વાત કરવી જોઈએ, એના જગ્યાએ તમે 2014 પહેલાના કોંગ્રેસના 10 વર્ષની વાત કરી રહ્યા છો. નો ડાઉટ શ્વેતપત્ર બહાર પાડો, તમારી સિદ્ધિઓ હોય કે તમારી ઉપલબ્ધિઓ હોય, તમારી યશ ગાથાઓ જો વર્ણવી હોત તો એમ થાત કે સરકાર પોતાનું શ્વેતપત્ર બહાર પાડી રહ્યું છે. ડોક્ટર હેમંત ભટ્ટ.
દિલીપભાઈ, આજે જે સંસદમાં વ્હાઇટ પેપર રજૂ થયું તે વ્હાઇટ પેપર મુખ્ય મુદ્દે તો 2004થી 2014 દરમિયાન યુપીએના શાસન દરમિયાન ભારતની આર્થિક પરિસ્થિતિ જે એક વખતે માન્ય શ્રી અટલ બિહારી વાજપેયીના સમયમાં 2004માં જ્યારે એનડીએની સરકાર પછી યુપીએની સરકાર અસ્તિત્વમાં આવી ત્યારે જ્યારે દેશનો ગ્રોથ રેટ 8.4% હતો 2004થી, પછી 2014ના 10 વર્ષના શાસન બાદ યુપીએ 4.8% સુધી નીચે લાવીને આ દેશની આર્થિક પરિસ્થિતિ એટલી હદે ખરાબ કરીને મૂકી કે વિશ્વની ફ્રેજાઇલ ફાઇવ ઇકોનોમીમાં ભારતની ગણના થવા માંડી. એ 2014ના આર્થિક રીતે જે મનોદશાના, નિરાશાના જે વાતાવરણમાં ભારતીય જનતા પાર્ટીએ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સરકાર સંભાળી, પછી જે પ્રમાણે 2014થી 2024 દરમિયાન એનડીએનું શાસન રહ્યું, ભારતીય જનતા પાર્ટીનું પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના કાર્યકાળમાં જે શાસન રહ્યું, એમાં આપણે આ આર્થિક પરિસ્થિતિમાં કેટલો સુધારો કર્યો એનું એક તુલનાત્મક મૂલ્યાંકન આ આખા વ્હાઇટ પેપરમાં કરવામાં આવ્યું છે. અને જ્યારે વ્હાઇટ પેપર આપણે કોઈ પણ સરકાર રજૂ કરતી હોય ત્યારે એ તમામ તથ્યોના આધારે, તમામ સત્ય હકીકતોના આધારે, તમામ પાછળના ડોક્યુમેન્ટ્સના આધારે એ વ્હાઇટ પેપર સંસદમાં રજૂ કરતી હોય છે અને એ ખૂબ જવાબદારીપૂર્વકનું કામ છે.
બિલકુલ.
શ્રી નિર્મલા સીતારામનજીએ જ્યારે આ વ્હાઇટ પેપર રજૂ કર્યું ત્યારે તેમણે કહ્યું કે જ્યારે 2014માં અમે શાસન સંભાળ્યું ત્યારે આ દેશની આર્થિક પરિસ્થિતિ એટલી બધી ખાડે ગયેલી હતી કે એક નોન પરફોર્મિંગ એસેટ જેવો આખો દેશ આર્થિક પરિસ્થિતિને અનુલક્ષીને હતો. ક્યાંય કોઈ પણ પ્રકારના ઉદ્યોગોને ઉત્તેજન આપે તેવું વાતાવરણ નહીં, ફ્રેજાઇલ ફાઈવ ઇકોનોમી, દેશનું વિદેશી હુંડિયામણ જે એક સમયે માનનીય અટલ બિહારી વાજપેયીજીના સમયમાં જે 86 બિલિયન ડોલરથી વધીને છેક 210 બિલિયન ડોલર સુધી પહોંચ્યું હતું, એ 296 બિલિયન ડોલરમાંથી ઘટીને છેલ્લે 256 બિલિયન ડોલર સુધી થયું હતું. માત્ર 6 મહિના સુધીની નિકાસ ચાલે તે પ્રમાણેનું વિદેશી હુંડિયામણ હતું, જેને કારણે થઈને સરકારને આપણા જે એનઆરઆઈ રેસિડેન્ટ છે એમની પાસેથી ડિપોઝિટ ઉઘરાવવા માટેની એક પ્રકારનો કોલ આપવો પડ્યો હતો, જેને એફસીએનઆર જેને આપણે કહેતા હતા. અને સરકારે જે પ્રમાણે ફોન કોલ સ્કેમ ચલાવ્યું હતું, તમને ખ્યાલ હોય તો આગળના 50 વર્ષમાં 18 લાખ કરોડ જેટલા રૂપિયા બેંકોએ લોન રૂપે બધા ઉદ્યોગોને આપ્યા. યુપીએના શાસનના 10 વર્ષના ગાળામાં 36 લાખ કરોડ રૂપિયા માત્ર એક ફોનના આધારે કોર્પોરેટ સેક્ટરમાં જે રીતે વહેંચાયા અને જેના લીધે થઈને આખી બેન્કિંગ સેક્ટરમાં નોન પરફોર્મિંગ એસેટ એક એના વિક્રમજનક સ્તરે પહોંચી અને આખો એ બેન્કિંગ ઉદ્યોગ જાણે પડી ભાગે તે પ્રમાણેની આર્થિક પરિસ્થિતિ ઉદ્ભવી. એમાંથી બહાર કાઢીને આજે ફ્રેજાઇલ ફાઈવ ઇકોનોમીમાંથી ભારતીય જનતા પાર્ટીની સરકારે ટોપ 5 ઇકોનોમીમાં આજે ભારતને લઈ ગયું છે. જે પ્રમાણે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામો હતા, યુપીએના શાસનમાં માત્ર 1.1% જીડીપીનો ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર ખર્ચ થતો હતો. આજે 3.1% એ એનડીએના શાસનમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર ખર્ચ થઈ રહ્યો છે. અને આ વખતે તો બજેટમાં નિર્મલાજી જે ઇન્ટરિમ બજેટ રજૂ કર્યું એમાં 11,11,111 કરોડ રૂપિયા ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે, એટલે કે જીડીપીના 3.4% ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે ખર્ચાશે તે પ્રમાણેનું તેમણે જોગવાઈ કરેલી છે. હેલ્થ સેક્ટર જેમાં પહેલા કોઈ જોગવાઈ નહોતી, આજે હેલ્થ સેક્ટરમાં આયુષ્યમાન કાર્ડના લીધે 50 કરોડ જેટલા ભારતીયો, 50 કરોડ કરતા વધારે ભારતીયો આયુષ્યમાન કાર્ડ અંતર્ગત હેલ્થની સુવિધાઓ પામી રહ્યા છે.
ઓકે
જે પ્રમાણે સરકારે 43 કરોડ જેટલા લોકોને મુદ્રા યોજના દ્વારા લોન આપી છે, એ એક પ્રકારે પ્રચ્છન્ન રોજગારીની તકો આખા દેશમાં ઊભી થઈ છે.
ઓકે
આજે બેરોજગારીનો દર 3.8%, હમણાં જ નિર્મલાજીએ એક દિવસ પહેલા જ જ્યારે સંસદમાં તેમણે સંભાષણ કર્યું ત્યારે એ પ્રમાણે કર્યું કે જ્યાં એક સમયે 5.9% હતો એ ઘટીને 3.8% થયો છે. એટલે આ એક ખૂબ જ મોટી ઉપલબ્ધિ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં રહી છે. આમે તમે જુઓ તો જે પ્રમાણે રોજગાર મેળા દર મહિને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં ચાલે છે.
પણ ડોક્ટર હેમંત ભટ્ટ, એટલા માટે તો ભારતીય જનતા પાર્ટીની સરકાર આ દેશની જનતાએ ચૂંટીને કેન્દ્રમાં મોકલી છે. માની લો કે 2014 પહેલા જે કઈ ગપ ગોપાળા હતા એને સુધારવા માટે, પણ એમાં તમારે હવે 2014 પહેલાને યાદ કરવાની જરૂર નહોતી, જનતાએ એનો જવાબ આપી દીધો હતો. તો તમારે તમારી સિદ્ધિઓ વર્ણવી હતી, તમારી કેટલી ગેરંટીઓ પૂરી થઈ એ કેવું હતું, કારણ કે બધી જ ગેરંટીઓ પૂરી થઈ છે એની પણ કોઈ ગેરંટી નથી. હું આવું આપની પાસે ડોક્ટર નિકુલ પટેલ, જે પ્રમાણે ડોક્ટર હેમંત ભટ્ટે આંકડા સહિત મને લાગે છે કે માહિતી આપી છે, બહુ પરફેક્ટ ગ્રોથ રેટની વાત કરી છે, તથ્યો અને સત્યોને આધારે જે શબ્દો એમણે કહ્યા છે એ પ્રમાણે ડોક્યુમેન્ટ્સના આધારે જવાબદારીપૂર્વક શ્વેતપત્ર બહાર પાડ્યું છે. આમાં કોઈ ત્રુટિ હોય તો કહી શકો છો તમે. બાકી એમણે એમની ઉપલબ્ધિઓ અને સિદ્ધિઓ પણ વર્ણવી છે. ક્યાં તમે યુપીએ ક્યાં ગોથું ખાધું હતું ઇકોનોમીને લઈને, વિદેશી હુંડિયામણને લઈને, ડિટેલમાં એમણે વાત કરી છે. તો શ્વેતપત્ર બહાર પડે તો એમાં કંઈ ખોટું નથી.
ભારતીય જનતા પાર્ટીની સરકાર 2004થી 2014ના શ્વેતપત્રની ઘોષણા કરી અને લાવ્યા છે. એમનો મૂળભૂત ઉદ્દેશ્ય છે કે દેશ આર્થિક રીતે પાયમાલ થઈ ગયો હતો અને 2014 પછી આ દેશની અંદર એમના દ્વારા આર્થિક સદ્ધરતા લાવી અને દેશને વિકસિત કરવાનો જે પ્રયત્ન એમના દ્વારા કરવામાં આવી રહ્યો છે એવું એ ક્લેમ કરી રહ્યા. પરંતુ આપણે છેલ્લા જે 10 વર્ષના શાસનની વાત કરીએ તો એની અંદર વર્લ્ડ ઇકોનોમિક ક્રાઇસિસ જ્યારે થયું હતું 2008માં, આપણે સૌએ જોયું હતું કે કઈ રીતના વર્લ્ડ ઇકોનોમિક ક્રેશ થઈ હતી ને મનમોહન સિંહની સરકારે આપણા આખા વિશ્વની અંદર આપણું જે શું કહેવાય કે ઇનફોર્મલ ઇકોનોમી અને ફોર્મલ ઇકોનોમીને જે રીતના બેલેન્સ કરીને આખા દેશને એક પાટા પર રાખ્યો હતો અને આપણો દેશ, ભલે બધા દેશો નેગેટિવ જીડીપી ગ્રોથમાં હતા, આપણે ત્યારે પોઝિટિવ ગ્રોથમાં હતા, એ બી એક પેરામીટર જોવું જોઈએ. 2014 ભારતીય જનતા પાર્ટીની સરકાર કોલ સ્કેમ, 2G scam, બધા સ્કેમની વાત કરીને સત્તામાં આવી હતી અને એ 10 વર્ષના છેલ્લા શાસનમાં કોઈ બી જાતના એના કોર્ટની અંદર ટ્રાયલ્સ પ્રૂવ નથી થયા અને કોઈ બી ને એમાં સજા થઈ નથી. પરંતુ હવે જ્યારે 10 વર્ષની વાત કરીએ તો 10 વર્ષમાં ભારતીય જનતા પાર્ટીને સંસદના ફ્લોર ઉપર ઘણીવાર કોંગ્રેસ દ્વારા શ્વેતપત્ર માંગ્યા છે. એમાં પુલવામા એટેકની અંદર આરડીએક્સ ક્યાંથી આવ્યો એના શ્વેતપત્ર માંગ્યા છે. ચાઇનીઝ ઇન્ફિલ્ટ્રેશન કેવી રીતના થઈ રહ્યું છે એના શ્વેતપત્ર માંગ્યા છે. મણિપુરની અંદર જે રીતના હિંસાનો સમગ્ર ઘટનાક્રમ થયો એ કેવી રીતના થઈ રહ્યો છે એના શ્વેતપત્ર માંગ્યા છે. ઘણા બધા શ્વેતપત્ર માંગ્યા છે, પરંતુ આપણે જોયું કે માનનીય વડાપ્રધાન હંમેશા પોતાના મનની વાત રેડિયોથી કરે છે, પરંતુ સંસદમાં આવીને હંમેશા એ જુએ છે તો કોંગ્રેસ પરિવારવાદ, ભ્રષ્ટાચાર એની જ વાતો કરતા હોય છે. પણ લોકો હવે એમની પાસે બી એક અપેક્ષા રાખી છે કે અમારા માનનીય વડાપ્રધાન આવીને આવનારા દિવસોમાં કઈ ગેરંટીઝની વાત કરશે. મોદી ગેરંટીની વાત કરીએ તો આપણે 2014થી ચાલુ કરીએ તો મોંઘવારીની ગેરંટીની વાત હતી, 2 કરોડ રોજગારીના ગેરંટીની વાત હતી, 100 સ્માર્ટ સિટીના ગેરંટીની વાત હતી, નમામિ ગંગે ગંગા સાફ સફાઈના ગેરંટીની વાત હતી, ખેડૂતોની આવક ડબલ કરવાના ગેરંટીની વાત હતી, મિનિમમ સપોર્ટ પ્રાઇસ આપવાની ગેરંટીની વાત હતી, જીડીપીના 6% શિક્ષણમાં વાપરવાની ગેરંટીની વાત હતી, હેલ્થ સેક્ટરની અંદર રૂરલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વાપરને ઇમ્પ્રુવ કરવાની ગેરંટી હતી. પરંતુ એ બધી ગેરંટીથી દૂર ભાગીને કોંગ્રેસના જે શ્વેતપત્ર સમયકાળના પાડવાનો જે પ્રયત્ન કરી રહ્યો છે, તો એની સામે અમારા દ્વારા આજે જોયું કે મલ્લિકાર્જુન ખડગેજીએ કઈ રીતના છેલ્લા 10 વર્ષમાં જે શાસન ચાલી રહ્યું છે એમાં જે શાસનની ત્રુટીઓ છે અને કોંગ્રેસ દ્વારા જે ત્રુટીઓને ધ્યાન લાવવા માટે લોકોની વચ્ચે મૂકવાનો જે પ્રયત્ન કર્યો છે એ કર્યો છે. અને આપણે જોયું કે ભારતીય જનતા પાર્ટીના છેલ્લા 10 વર્ષના શાસનમાં લોકતાંત્રિક રીતે ચૂંટાયેલી જે સરકાર છે એ સરકારને કઈ રીતના નિસ્તે નાબૂદ કરીને પોતાના સત્તા સ્થાને સ્થાપિત કરવાનું એ બી લોકો જોઈ રહ્યા છે, એ બી એમણે બતાવ્યું. અને છેલ્લા 10 વર્ષમાં 400થી વધુ ધારાસભ્યો શ્રીઓને પોતાના પદ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં લીધા છે એવું બી કશે એમણે આંકડાકીય માહિતીમાં આપ્યું છે. તો આ બધું બતાવે છે કે લોકોને અમારી ફરજના ભાગરૂપે એમના જે કામો જે નથી થયા અને જે લોકતંત્રની અંદર ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સ જે ફક્ત ને ફક્ત વિપક્ષના કાર્યો પર નજર રાખી રહી છે અને જે મૂળભૂત જે કામો થવા જોઈએ એ નથી થઈ રહ્યા.
જી
અને આપણે જોયું કે એવા મધ્યપ્રદેશની અંદર વ્યાપમ લઈ લો, ગોટાળા લઈ લો, એવા ઘણા બધા ગોટાળા છે એ કશે બી રિફ્લેક્ટ નથી થતા, પરંતુ જે રીતના કામગીરી થઈ રહ્યા છે એ ખૂબ જ દુઃખદ છે. તો આવનારી ચૂંટણી સંધાનમાં લઈ અમારા દ્વારા બી આ એક બ્લેક પત્ર બહાર પાડવામાં આવ્યું.
ઓકે जी, डॉक्टर अजय तिवारी, एक तरफ व्हाइट पेपर जो भारतीय जनता पार्टी की सरकार की ओर से रखा गया, उसमें कई सारी त्रुटियां जो 2014 से पहले थी, 2004 से 2014 तक, और अब कांग्रेस ने भी एक ब्लैक पेपर रखा है। क्या लगता है इसका असर आने वाले चुनाव को देखते ही, मतलब दोनों व्हाइट ब्लैक एंड व्हाइट के बीच में जो फाइट चल रही है, किस तरह देखते हैं आप इस दोनों पेपर को?
आदरणीय, सबसे पहले तो मैं आपको नमस्कार करते हुए आपकी गुजरात के वासी प्रवासी और भारत देश की 140 करोड़ जनता को प्रणाम करता हूं आपके चैनल के माध्यम से, क्योंकि आपका चैनल डे बाय डे बड़ा विश्वविख्यात होता जा रहा है। लेकिन ये श्वेत पत्र जारी करना प्रत्येक राज्य सरकार का या सेंट्रल सरकार का जिम्मेदारी बनता है कि वह एक श्वेत पत्र जारी करे और श्वेत पत्र में ये बताए कि हमने क्या किया है और आगे क्या करेंगे।
जी। हम्म
1955 से लेकर के सन 2012 तक कांग्रेस ने, यूपीए ने श्वेत पत्र जारी किया।
हम्म
जरा आप सोचिए कि 2014 से पहले इस भारत देश की जनसंख्या क्या थी, उस जनसंख्या में कितने ऐसे आदमी थे जो इनकम टैक्स भरते थे, कितने ऐसे आदमी थे जिनका बैंक में अकाउंट था, कितने ऐसे आदमी थे जो टैक्स जमा करते थे। 120 करोड़ की जनता थी तब, और 120 करोड़ की जनता में टैक्स जमा करने वाले बहुत कम होते थे।
हम्म
और अब की स्थिति 2014 से लेकर के 2023 तक की स्थिति में टैक्स जमा करने वालों की संख्या भी बढ़ गई, जीएसटी भी बढ़ गया। और तो और आप ये भी देखिए कि भारत देश की जनसंख्या 120 से लेकर के अब 140 करोड़ हो गई है।
हम्म
आपको याद होना चाहिए कि जब 120 करोड़ थी और 10 साल कांग्रेस ने सरकार चलाया, तब 410 रुपए सिलेंडर बिकता था, आज 903 रुपए बिकता है।
तब पेट्रोल 71 रुपए बिकता था, आज 97 रुपए बिकता है, 100 रुपए बिकता है। तब डीजल 55 रुपए बिकता था, आज डीजल 90 रुपए और 92 रुपए बिकता है। तब आटा 22 रुपए किलो मिलता था, आज 35 रुपए किलो मिलता है। तब सरसों का तेल और तो और दूध जो है 30 रुपए 35 रुपए मिलता था, आज 55 से 60 रुपए मिलता है। भारतीय जनता पार्टी के आदरणीय प्रवक्ता साहब से मैं कहना चाहता हूं, हाँ बिल्कुल ठीक बात है, देश का विकास हो रहा है। मोदी जी ने कहा है कि मैं 2047 तक इस देश को विकास की गति में लाऊंगा। आप किस विकास गति के में लाएंगे? जरा आप 2014 के पहले के 10 के आंकड़े को उठाइए और उस आंकड़े को उठा करके देखिए कि आपका उद्योग तब भी 17% था विकास के सेक्टर में, और आज भी 17 ही परसेंट है, मात्र 0.2% बढ़ा है। निर्माण तब भी 8-9% था, आज भी 8-9% है। और कृषि क्षेत्र में विकास तब भी 18% था और आज भी 18% है। आदरणीय नरेंद्र मोदी जी ने जो किया है वो बड़ा अच्छी बात है। नरेंद्र मोदी जी ने ये किया है कि तब कांग्रेस के 10 साल में 16,000 किलोमीटर सड़कें बनी थी, आज उससे ज्यादा सड़कें बनी हैं। यह भारतीय जनता पार्टी की उपलब्धि है, ये मैं मानता हूं। लेकिन तब 1 करोड़ बेरोजगार थे, आज 4 से 5 करोड़ लोग बेरोजगार हैं। और ऐसी स्थिति में 4 से 5 करोड़ लोग बेरोजगार इस देश के लिए खतरा है। आज महंगाई कहां जा रही है, कभी किसी ने सोचा है? आप ही कहते हैं आदरणीय, मैं भारतीय जनता पार्टी के उन लोगों से पूछना चाहता हूं कि आप ही कहते हैं कि देश में हम गरीबी कम कर रहे हैं, हम भूखमरी कम कर रहे हैं, तो 80 करोड़ जनता को 5 किलो अनाज देकर क्या साबित करना चाहते हैं आप? क्या 80 करोड़ जनता इस देश की भूखमरी के कगार पर है, जिसकी बदौलत आप इन्हें 5 किलो अनाज दे रहे हैं? और अभी अभी परसों की बात है, नरेंद्र मोदी प्रधानमंत्री जी ने अपने भाषण में कहा है कि मैं 5 किलो अनाज 80 करोड़ जनता को देना बंद नहीं करूंगा। आप देना बंद ना करें वो ठीक, दुनिया बिजली देना चाहे तो वो बुरा, दुनिया पानी देना चाहे तो वो बुरा, भारत देश की अर्थव्यवस्था आज कहां है? भारत देश का वह लोकतंत्र जो आपके मुखार बिंदु से आपकी गारंटी का इंतजार कर रहा है। मैं प्रधानमंत्री नरेंद्र मोदी जी से इस चैनल के माध्यम से अपील करना चाहता हूं कि देश की गति को विकास दीजिए। नोट बंद कर दिया, नोट किसी को नहीं चाहिए। आपने बढ़िया व्यवस्था की है, अकाउंट खोलिए, अकाउंट में पैसे जमा करिए, फोन पे से पैसे दीजिए ताकि आपके लेखा जोखा का पता चले। लेकिन आपने बड़ा अच्छा हिसाब कर दिया है। तब जब 2014 के पहले सरकार थी, तब हम बैंक में 1000 रुपए जीरो बैलेंस पे खाता खुलवाते थे और हमारा पैसा जब माइनस में आता था 1000 से, तब हम पर बैंक टैक्स नहीं लगाती थी। आज बैंक 10,000 रुपए से खाता खुलवाती है, अगर वह खाते में से मैं 1000 रुपए निकाल लेता हूं तो प्रति महीने हम पर 300 रुपए का टैक्स लग जाता है। अरे वाह!
ચલો, ઓકે ડોક્ટર Tiwari,
नहीं, एक second please, let me complete it please, let me complete it please. आज बैंक में पैसा जमा करना गुनाह हो गया है। मैं 10,000 रुपए से खाता खुलवाऊं और अगर 1000 निकाल लूं तो आप 4 महीने के अंदर मेरा 10,000 रुपए खत्म कर देंगे। जरा सोचिए कैसी आरबीआई का सिस्टम बना रखा है कि ऐसा आरबीआई का सिस्टम कि एक बैंक का कम से कम 5 लाख का खाता है, अगर 5 लाख खातेदार 10,000 रुपए जमा किए हैं तो 500 करोड़ रुपए होते हैं। उस 500 करोड़ रुपए से कौन सा ऐसा बैंक है जो ब्याज कमा रहा है लेकिन जनता को ब्याज नहीं दे रहा है?
તિવારી સાહેબ, સમય કી ભી પાબંદી હે. ડોક્ટર હેમંત ભટ્ટ, જે પ્રમાણે વાત છે કે શ્વેતપત્ર ચોક્કસ બહાર પાડવું જોઈએ, પણ મોદી સાહેબની જે ગેરંટીની વાત આવે છે એમાં જે ગેરંટી પૂરી નથી થઈ એની ચર્ચા નથી થતી. કોંગ્રેસ કહે છે ખેડૂતોની આવક ડબલ કરવાની વાત હતી, નથી થઈ. 15 લાખની વાત હતી, એ પણ તમારા શાસનમાં વાત હતી, એ પણ નથી થયું. કાળું નાણું વિદેશમાંથી લાવવાની વાત હતી, એ કેટલું આવ્યું એ સવાલ ઉઠે છે. 2 કરોડ લોકોને રોજગારી આપવાની ગેરંટી હતી, એ ગેરંટી પૂરી નથી થઈ. અને જે પ્રમાણે ઈડી, સીબીઆઈ ના IT નો જે દુરુપયોગ થઈ રહ્યો છે, તો આની ચર્ચા પણ શ્વેતપત્રમાં થવી જોઈએ. શોર્ટમાં, હો, સમય ઓછો છે.
દિલીપભાઈ, એક બાબત હું કહું, જો સ્ટાર્ટઅપની સંખ્યા 1000થી વધીને 1 લાખ થતી હોય નરેન્દ્રભાઈના શાસનના ગાળા, તો મુદ્રા એટલે રોજગારની વાત કરું છું.
અરે સાહેબ, ઉપલબ્ધિઓ તો છે જ, પણ જે આ ગેરંટી પૂરી નથી થઈ એના વિશે શું કહેશો?
આ રોજગાર નહીં ગણાય તો શું ગણાશે દિલીપભાઈ, મને સમજાવો. 1000 સ્ટાર્ટઅપથી વધીને 1 લાખ સ્ટાર્ટઅપ થાય, 43 કરોડ લોકોને મુદ્રા યોજના દ્વારા લોન, એમનો નાનો મોટો ઉદ્યોગ શરૂ કરવા મળે. મને અજયભાઈ હમણાં મોંઘવારીની વાત કરતા હતા. અજયભાઈ, 1986 થી 1993ના કોંગ્રેસના શાસનમાં પેટ્રોલનો ભાવ 8 થી વધીને 18 રૂપિયા, એટલે 125%નો વધારો.
1979 થી 1986 ના ગાળામાં કોંગ્રેસના શાસનમાં પેટ્રોલનો ભાવ 3.5, 3 રૂપિયા 60 પૈસાથી વધીને 8 રૂપિયા, 122%નો વધારો. 2007 થી 2014 દરમિયાન કોંગ્રેસના શાસનમાં પેટ્રોલનો ભાવ 48 થી વધીને 77 થયો, 60%નો વધારો. અને નરેન્દ્રભાઈના શાસનમાં 77 રૂપિયા પેટ્રોલ વધીને 96 રૂપિયા થાય, એ 28.5%નો વધારો.
પણ ડોક્ટર હેમંત ભટ્ટ, એ વખતે ક્રૂડના ભાવ નરેન્દ્ર મોદીની સરકાર વખતે, ભટ્ટ સાહેબ, નરેન્દ્ર મોદીની સરકાર વખતે ક્રૂડના ભાવ જે 139 હતા, માત્ર 39 પર આવી ગયા હતા.
કઈ સરકારના શાસનમાં પેટ્રોલના ભાવમાં પર્સન્ટેજના પ્રમાણમાં વધારો થયો? મોંઘવારીની વાત કરું,
2014-15ની હું વાત કરું છું સાહેબ.
દિલીપભાઈ, હું તમને કહું, એક માત્ર તમને બટાકાનો ભાવ કહું. 2004માં વાજપેયીજીના શાસનમાં 2 રૂપિયા કિલો હતા. 2014માં યુપીએ શાસન છોડીને ગયું ત્યારે 20 રૂપિયા થયા, 900%નો ભાવ વધારો થયો. એ બટાકા અત્યારે 20ના 30 રૂપિયા કિલો મળે છે, 50%નો ભાવ વધારો છે.
અત્યારે કેટલા છે?
ઘઉંનો ભાવ વાજપેયીજીના શાસનમાં 9 રૂપિયા કિલો હતો.
અરે સાહેબ, તમે 81 કરોડ લોકોને મફત અનાજ આપો છો ભટ્ટ સાહેબ,
હું તમને એક એક આઈટમના ભાવ કઈ બતાડું છું કે જે યુપીએના શાસનમાં 300 300 ને 400 400%નો ભાવ વધારો હતો, જ્યારે નરેન્દ્રભાઈના શાસનમાં એ ભાવ વધારો 50%, 60%, 70%. અને કઠોળ અને તેલીબિયાની વાત કરશો ને, તુવેર તમને 210 રૂપિયા કિલો આપણને મળતી હતી દિલીપભાઈ 2014માં. આજે એ તુવેરનો ભાવ વધ્યા પછી 110 120 રૂપિયા કિલો, ત્યાં 210 ને 110 120.
તો ભટ્ટ સાહેબ આટલું સસ્તું છે તો 81 કરોડ લોકોને મફત અનાજ કેમ?
મફત અનાજ એટલા માટે આપવાનું છે કે જેથી કરીને આ દેશનો નાગરિક એની પાસે પડેલી બચતનો બીજા કામમાં સ્વ ઉપાર્જનમાં ઉપયોગ કરી શકે, એના પોષણમાં ઉપયોગ કરી શકે, બીજા એના ઉદ્યોગ ધંધામાં ઉપયોગ કરી શકે.
ચલો, ઓકે.
એમાં કશું ખોટું નથી.
ડોક્ટર નિકુલ, જે પ્રમાણે ડોક્ટર નિકુલ શોર્ટમાં જે પ્રમાણે આંકડા હેમંતભાઈએ ચોખ્ખા આપી દીધા, યુપીએ સરકારમાં શું હતું ને એનડીએ સરકારમાં શું છે, ભાવ વધારાથી લઈને બધા જ આંકડા એમણે આપી દીધા, તો પછી કેવી રીતે જનતાનો વિશ્વાસ જીતી શકાય પછી?
ભાવ વધારામાં એટલું જ કહીશ કે તમે ખૂબ જ સરસ રીતે કીધું કે $140 ક્રૂડનો બેરલનો હતો એ $40 આવી ગયો, પરંતુ લોકોના વાત કરી લઈએ 20%નો વેરિએશન ક્રૂડના ભાવમાં આવ્યો છે, લેકિન પેટ્રોલના અને ડીઝલના પ્રાઇસમાં એક રૂપિયાનો વધઘટ નથી આવ્યો. તો એના પાછળના જવાબદાર કોણ છે? આરબીઆઈના બી જે વર્કિંગ પેટર્ન્સ છે, આપણે જોયું કે આપણા જે મિત્ર છે એમણે જણાવ્યું, તો આ બધી જ વસ્તુનો પરિભાષા જોઈએ તો અલ્ટિમેટલી લોકો પાસેથી લેવાની જ વાત કરવામાં આવે છે, આપવાની વાત થતી નથી. એટલા માટે અમે હંમેશા ધ્યાન દોરીશું અને આવનારા દિવસોમાં બધા મુદ્દા સાથે ચૂંટણી
चलो ओके, डॉक्टर अजय तिवारी लास्ट में क्या कहेंगे, इसकी इफेक्ट जनता पर कितनी पड़ेगी? ये श्वेत पत्र, व्हाइट पत्र, पेपर, ब्लैक पेपर,
नहीं, नहीं पड़ेगी, नहीं पड़ेगी।
क्या?
इसलिए नहीं पड़ेगी कि नकुल साहब को समझाना चाहता हूं कि नकुल साहब अपने शीर्ष नेतृत्व को बोलिए कि थोड़े से ड्रामाबाजी बंद करें, जनता के दिलों को जीतें, जनता की आवाज को उठाएं और जनता के दिलों में बसें, ताकि आप भारतीय जनता पार्टी के सामने खड़े होने लायक हो।
हाँ
आप अभी इंडिया गठबंधन को मजबूत बनाने चले थे, जिसने शुरुआत की उसी ने तोड़ना शुरू कर दिया। और लास्ट में छोटी सी बात कहूंगा, 140 करोड़ जनता में यदि 80 करोड़ जनता अनाज पर जी रही है, इसका मतलब 60 करोड़ जनता बची है। 60 करोड़ जनता में 40 करोड़ मिडिल क्लास के लोग, 40 करोड़ मिडिल क्लास के लोग इस पूरे देश को चला रहे हैं, जो टैक्स दे रहे हैं। 40 करोड़ जनता को क्या मिल रहा है? वो जो मिडिल क्लास का व्यक्ति है, जो इनकम टैक्स दे रहा है, जो जीएसटी दे रहा है, वो क्या पा रहा है? 20 करोड़ वो कॉर्पोरेट के लोग जिनका टैक्स भी कम है, जिनका जीएसटी भी कम है, वो केवल धन बटोर रहे हैं। 40 करोड़ मिडिल क्लास के भारत देश के लोग टैक्स देने के बावजूद भी इस देश में रो रहे हैं, अपने बीवी को बच्चों को पढ़ा लिखा नहीं पा रहे हैं और ठीक से घर नहीं चला पा रहे हैं। हमें इस बात की चिंता है।
चलो बिल्कुल अजय तिवारी, अजय जी, जनता तय करेगी ब्लैक पेपर, व्हाइट पेपर और इनकी जो भी
આ ચર્ચા 2 કલાક થાય.
जनता कैसे तय करेगी जब विपक्ष कुछ कर नहीं पाएगा?
उपलब्धियां है।
जब विपक्ष कुछ नहीं कर पाएगा तो जनता कुछ नहीं करेगी।
हाँ,
जनता जय जय श्री राम, मैं भी बोलूंगा जय जय श्री राम।
પેટ્રોલ ડીઝલમાંથી બચાવેલા પૈસામાંથી જ રસ્તા બન્યા છે, શૌચાલય બન્યા છે.
ઓકે સાહેબ, તમે ખાડા પૂર્યા છે હેમંતભાઈ, હવે ચર્ચા અહીંયા સમાપન કરવું છે.
ઉજ્જવલા ગેસ સિલિન્ડરની યોજના દ્વારા મફત ગેસના બાટલા આપણે આપણી મા બહેનોને આપી શકાય છે.
ઘણું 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 આપ્યું છે, પણ મોંઘવારી પણ વધી છે અને રોજગારીનો પણ પ્રશ્ન છે. આ તો છે ચોક્કસ 81 કરોડ લોકોને અનાજ આપો છો અને તમે કહો છો કે એક સપોર્ટ મળે અને અન્ય જગ્યાએ પૈસા વાપરે, પણ જ્યારે બે છેડા આવકના ખર્ચના ભેગા થાય અને એમાંથી બચત થાય ત્યારે એ વ્યક્તિ વાપરી શકે. એનીવે, 2024 લોકસભાની ચૂંટણીને લઈને હજુ તો ઘણા બધા પત્રો બહાર આવશે, ઘણી બધી વિગતો બહાર આવશે, જનતા નક્કી કરશે. અત્યારે ચર્ચાનું સમાપન કરીએ છીએ. ચર્ચામાં ભાગ લેવા બદલ doctor Nikul Patel, doctor Hemant Bhatt, doctor Ajay Tiwari ત્રણ ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much.
નમસ્કાર.
નમસ્કાર. નમસ્કાર ભાઈ.
તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા 2024ની ફાઇટ બ્લેક એન્ડ વ્હાઇટ. ફરી મળીશું Lokmanchમાં નવા વિષય સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.